વેદનાઓ વચ્ચે જીવ્યો છું, તમને શું ખબર? ને વ્યથાઓ વચ્ચે જીવ્યો છું, તમને શું ખબર? વેદનાઓ વચ્ચે જીવ્યો છું, તમને શું ખબર? ને વ્યથાઓ વચ્ચે જીવ્યો છું, તમને શું ખબર? અને આ ચહેરા પરનું હાસ્ય સાવ અમસ્તું નથી, ગાલ રાતા રાખીને જીવ્યો છું, તમને શું ખબર? વેદનાઓ વચ્ચે જીવ્યો છું, તમને શું ખબર? ને વ્યથાઓ વચ્ચે જીવ્યો છું, તમને શું ખબર? અને ખુદની સાથે હું સતત લડતો રહ્યો લડાઈ, ખુદની સાથે હું સતત લડતો રહ્યો લડાઈ, બહુ સંઘર્ષોમાં જીવ્યો છું, તમને શું ખબર? હસ્યો હું થોડું ક્યારેક, પછી બહુ રડ્યો છું. હસ્યો હું થોડું ક્યારેક, પછી બહુ રડ્યો છું. આંસુઓ લૂછીને જીવ્યો છું, તમને શું ખબર? અને એક સાંધતા 13 તૂટે એવું થયું છે અનુરાગ, એક સાંધતા 13 તૂટે એવું થયું છે અનુરાગ, સતત અભાવો વચ્ચે જીવ્યો છું, તમને શું ખબર? અને છેલ્લી પંક્તિ સાંભળજો, બહુ સરસ મજાનું છે કે તમે તો કહેતા હતા કે હું છું ને તમારી સાથે, તમે તો કહેતા હતા કે હું છું ને તમારી સાથે, ને પછી તમારા વિના જીવો છું, તમને શું ખબર? તમને શું ખબર? અસ્તુ, ભારત માતા.